અરે બાપલિયા, ટાણે ટાણે એક જ માથાકૂટ, શેનું શાક બનાવવું? આપણે બાયુને ઈ જ ઊભું હોય. આ ભાઈડાવને કાંઈ ઉપાધિ કમાઈને દઈ દેવું, બાકી એને કાંઈ ઉપાધિ નહીં. આ ભાઈડાવને થાળીમાં આવે ને તઈ જ ખબર પડે કે આ શાક બન્યું છે ને ઓનું શાક બન્યું છે ને આપણે બાયુને તો માથાકૂટ જ ખૂટી નહીં હવ. આ બાયુને ટાણે ટાણે હું બનાવું ને એનું કેટલું મગજ હાંકવું પડે, એટલે જ બાયું જલ્દી મરે નહીં. બાયું ક્યાંથી મરે કા ફ્રેન્ડ? કોકનું મગજ પાછું ખાઈ લે એટલે એટલું ને એટલું ભરાઈ જાય, એટલે બાયુનું મગજ કોઈ દી ખાલી થાય જ નહીં. હાલ સંપા, હવે આ બહુ વિચારવાથી તો કાંઈ થાહે નહીં. હવે હેડમાસ્ટરને જ પૂછવું જોઈએ શેનું શાક કરું. તમે જોયા છે ફ્રેન્ડ મારા હેડમાસ્ટરને? નો જોયા હોય તો હાલો મારા ભેગા, હું બતાવું. લા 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 લા. લે, આ હેડમાસ્ટર તો ક્યાંય દેખાતા નથી. મને લાગે કેસ લડવા ગયા હશે. એ હેડમાસ્ટર, એ હેડમાસ્ટર, શું છે આ? શેની રાયડું નખાય છે? જોઈ લ્યો ફ્રેન્ડ, આ છે અમારા ઘરના હેડમાસ્ટર. આની પાસે ઘરમાં બીજા કોઈનું કાંઈ હાલે જ નહીં. હવે તારે કામ હું છે ઈ બોલની, વકીલ આમ કોકની હામું દલાલી કરતી તે. અરે હું એમ પૂછવા આવી હતી કે શાક શેનું બનાવવું છે? જા, મોભિયા પડ્યા હોય ને તો મોભિયાનું શાક બનાવી નાખ. હે હેડમાસ્ટર, મેં તો કોઈ દી મોભિયા જોયા જ નથી, તો શાક કેમ બનાવું? જા, શાકવાળાને જઈને કહેજે કે એક કિલો છે ને મોભિયા તોલી દ્યો, એટલે શાકવાળો સમજી જાહે અને તને મોભિયા તોલી દેહે. હારું હાલો, તો હું એક કિલો મોભિયા લઈને આવું. હાલ સંપા, જાતા પેલા કપડાં બદલાવી નાખું, એટલે રસ્તામાં એન્ટ્રી હારી પડે ને આપણી. બાપા રે, મેં તો કોઈ દી મોભિયા જોયા નથી. હારા આવે તો હારું, આ હળેલા આવશે ને તો ઘરે આવીને પાછી હેડમાસ્ટર મને ખીજાહે. ફ્રેન્ડ, તમે મોભિયા જોયા હોય ને તો કોમેન્ટ કરીને કહેજો કે આને મોભિયા કહેવાય. હાલ સંપા, જલ્દી જલ્દી પગ ઉપાડ, નકર મોડું થઈ જાહે રાંધવામાં. અને આ તડકા તો જો બાપા રે, મારી નાખે એવા પડે.
એ શાકભાજી લઈ લ્યો, શાકભાજી, તાજે તાજું શાકભાજી આવી ગયું.
એ શાકવાળા ભાઈ, એક કિલો મોભિયા તોલી દ્યો તો. એ મૂર્ખા, એમાં દાંત છે ને કાઢશો? મેં મોભિયા તોલવાનું જ કીધું છે, બીજું કઈ તને થોડું કીધું છે. અરે બેન, આ શાકવાળા ભાઈ એટલે જ દાંત કાઢે છે. લે, મોભિયા તોલવાનું કીધું, એમાં તો એને શેના દાંત કાઢવા વળી? લે બેન, તમને નથી ખબર મોભિયા કોને કહેવાય ઈ? ના રે બેન, મને થોડી ખબર હોય મોભિયા કોને કહેવાય. તે કોને કહેવાય મોભિયા? એ બેન, મોભિયા એટલે
એ બેન, લ્યો આ લ્યો, તમારા એક કિલો મોભિયા તોલાઈ ગયા.
તો હું નવરીના પેટના કયુંનો ટાઈમ ખોટી કરતો તો મારો. જોઈ લ્યો બેન, આને મોભિયા કહેવાય. તમે કયું ના કહેતા તા કે તમને મોભિયા એટલે ખબર નથી. એ શાકવાળા, બેનને એક કિલો મોભિયા તોલી દે એટલે એને ખબર પડે કે આને જ મોભિયા કહેવાય. એ શાકવાળા, તને ખબર છે ને મને ખબર છે મોભિયા કોને કહેવાય, તો તે આ બેનને કી મોભિયા તોલી દીધા?
અરે બેન, આ ભેરવની સીંગું કેદુનું મારે અહીંયા પડી હતી, બેનને મેં ભેરવની સીંગું તોલી દીધી. એને થોડી ખબર છે મોભિયા કોને કહેવાય? ઈ તમે ગમે ઈ શાક જોખી દ્યો, ઈ તો લઈને ઉપડવાના જ હતા.
તું ઊભો રે, હું ઈ બેનને ઊભા રાખીને તારી હકીકત બધી કહી દઉં.
અરે બેન ઊભા રે, લ્યો આ પચાસ રૂપિયા તમારા, મોઢું બંધ રાખવાના.
એ પસાય અટાણે કાંઈ ન થાય, તારે મને આજનું શાક ફ્રી દેવાનું, તો જ મારું મોઢું બંધ રાખે.
અરે બેન, તો તમારે કેવડું નુકસાન જાહે.
એ તારે જેવડું નુકસાન જાય એવું, નકર જો હું ઓલા બેનને બોલાવું છું.
લ્યો લઈ લ્યો તમે શાક, તમારે જેવું કોણ થાય.
હાલો, આજનું શાક ફ્રી આવી ગયું અને પચાસ રૂપિયા આવી ગયા, તો બે પ્લેટ પાણીપુરી ખાતા જાય. હાલો, આ મોભિયા તો આવી ગયા, પણ આનું કોઈ દી મેં શાક બનાવ્યું નથી, મારે આનું શાક કેમ બનાવવું? એક કામ કરું, આને નકરું પાણીમાં બાફીને જ ખવડાવી દઉં હેડમાસ્ટરને. એ હેડમાસ્ટર, લ્યો તમારું મોભિયાનું શાક. એ અક્કલ વગરની, કે મોભિયાના શાક હોતા હશે? મારે નથી ખાવું તારું આ મોભિયાનું શાક. લે, તમે તો મને કીધું તું કે મોભિયાનું શાક બનાવી દે, મોભિયાનું શાક બનાવી દે તોય વાંધો અને નો બનાવી દે તોય વાંધો. એ મેં ભલે કીધું મોભિયાનું શાક બનાવવાનું, પણ મારે નથી ખાવું. તે બનાવ્યું ને તો તું જ ખા મોભિયાનું શાક. કોણ જાણે આ શેનું શાક બનાવીને લઈ આવી છે, અક્કલ વગરની ખબર જ નથી મોભિયો કોને કહેવાય. આ હેડમાસ્ટરે શાક ખાધું નહીં એટલે શાકમાં કાંઈક તો ગડબડ છે, નકર આ એકોય શાક મૂકે જ નહીં. લાઈજીન માર મમ્મીને ફોન કરીને પૂછું કે આ મોભિયાનું શાક થાય કેમ? એ હાલો મમ્મી, હું કરો છો? એ કાંઈ નહીં, આ ઠોસલા ઢહળું છું. અરે મારે એમ પૂછવું તું તમને કે આ મોભિયાનું શાક થાય કેમ? તને કોને કીધું કે મોભિયાનું શાક થાય? એ મારા સાસુએ મને એમ કીધું કે મોભિયાનું શાક બનાય, અને હું શાકવાળા પાસેથી એક કિલો મોભિયા લઈને આવી. હોના કિલો મોભિયા છે, તોય આ હેડમાસ્ટરે શાક ન ખાધું. એ અક્કલની ઓથમી, મોભિયા એટલે કોઈ શાક જ નથી. તો આ છે હું આ મોભિયા? મોભિયા એ તો પાડો પૈકવો છે. એ મોભિયું એટલે પેલાના જમાનામાં નરિયાવાળા મકાન હતા, એટલે નરિયાને વચમાં સપોર્ટ આપવામાં એક લાકડું રાખવામાં આવતું ને, એને મોભિયું કહેવાય. એ આટાની પ્રજાને કોઈને મોભિયું એટલે હું ખબર જ નથી, તો નો ખબર હોય ને તો ઢાંકણીમાં પાણી લઈને મરી જાવ. એટલે જ કે ની આ હેડમાસ્ટરે મને અવળે રાસ્તે સડાવી. એણે તો સડાવી, પણ ઓલા શાકવાળાએ મને સેતરી. એમાંય હું ગઈ તી એન્ટ્રી પાડવા અને આવી પોપટ થઈ. આ હેડમાસ્ટરનું હવે મારે કંઈક કરવું જોઈએ હો, હવે તો એને મોભિયાનું શાક ખવડાવીને જ રહું. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં ને? જો તમને મોભિયાની શાકની ખબર હતી તો કોમેન્ટ કરીને જરૂર કહેજો ને હા, તમે કોઈએ મોભિયાનું શાક ખાધું છે કોઈ દી? અને મોભિયાનું શાક તમે પણ બનાવ્યું હોય તો કોમેન્ટ કરીને કહેજો કેવી રીતે બને. અને જો તમને અમારા વિડિયો પસંદ આવતા હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ટાટા, બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.